જીવાણા ગામની ધન્ય ધરા ઉપર પ્રભુ શ્રીરામના મંદિરની પ્રતિષ્ઠા નિમિત્તે શ્રી જેતગીરી યુવા ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવ્યું. પ્રસંગમાં એકવીસ તારીખના સાંજે ગામના શનીશ્વર મહાદેવના મંદિરે ભજન મંડળી અને ગામની છત્રીસ એકોમ સાથે રહી છે ગરબાનું પણ આયોજન કરાયું. બાવીસ તારીખના જીવાણા ગામે મોટી સંખ્યામાં પ્રભુ શ્રીરામ, સીતા માતા, લક્ષ્મણ, શ્રીરામ ભક્ત હનુમાન અને સબરીનો વેશ ધારણ ગામના નાના ભૂલકાઓએ કર્યો અને તેમની સાથે ગ્રામજનોએ શોભાયાત્રા યોજી. સમસ્ત જીવાણા ગ્રામજનો દ્વારા ભગવાન શ્રીરામના ભક્તો દ્વારા ગૌશાળાથી શોભાયાત્રા શરૂ કરી ગામના હનુમાન દાદાના મંદિરે ઠેર ઠેર શોભાયાત્રાનું થયું સ્વાગત. શોભાયાત્રામાં આવેલ બધા ભક્તોએ ગરબા રમીને પ્રતિષ્ઠાને ભક્તિમય માહોલના લાભ ઉઠાવ્યો હતો.
રામ મંદિર પ્રતિષ્ઠા નિમિત્તે અમારા ગામમાં ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ભાઈઓ, બહેનો અને યુવાનો દ્વારા મોટી સંખ્યામાં હાજર રહી મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો એકવીસ દીવડાની આરતી પણ કરવામાં આવી હતી અને સમૂહમાં પ્રસાદનું પણ આયોજન કરેલ હતું. આજે ભગવાન શ્રી રામની ભવ્ય પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અમારા ગામમાં જેતગીરીજી યુવા ટીમ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રથયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. યુવાનો, ભાઈઓ, બહેનો જોડાયા હતા અને ભવ્ય અ, આરતી.